ઘડિયાળમાં વાગ્યા છે સવારના 8:10 ને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, તમારા બધાનું સ્વાગત છે આજના અમારા નવા vlogમાં. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે vlog બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. તમે બધા મજામાં હશો, અમે પણ મજામાં છીએ. અને હવે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, તો હવે પપ્પાનું કામ ચાલુ થઈ ગયું. હવે તો પપ્પા ગયા છે ખેતર.
ખેતર પડશે ને.
હા, ને મમ્મી શું કરો છો મમ્મી?
હવે જો નાસ્તો કરવા બેહું હે.
ને જો બહારનું વેધર.
લે જો પતંગ આ કરી નાખે કાણા હો કપડાં. જોઈ નીકળ્યું, જોયું.
એવું તો ચોમાસામાં તો બધા એ જીવડા ને એવું આવે. હે તો જો સૂરજ દાદા સરસ મજાના નીકળ્યા છે ને વાદળમાં ઢકાઈ જાય છે. ને સવાર સવારમાં તો પવન નથી એટલો બધો આમ. ને આ મોર જો,
ટવકા કરે ને.
હા, મોર ને ચકલીઓ ને બધા ટહુકા કરે છે. ને સવાર સવારમાં વાતાવરણ આમ છે વરસાદ જેવું થોડું ઘણું છે ને થોડું ઘણું તડકો છે, એવું છે.
આવશે તો ખરું જ નકર.
વરસાદ આવે, ગરમી છે એટલે વરસાદ તો.
આવશે જ.
હા, ને આપણે જો સવારમાં નાસ્તો પાણી કરી લીધો છે. ને મમ્મીએ તો આજે આપણે તો સવાર કાલની ટાઢી રોટલી હતી ને તો આપણે તળીને ખાઈ લીધી હતી. ને મમ્મીએ તો સવાર સવારમાં બનાવ્યો છે જો ગરમા ગરમ બાજરાનો રોટલો. અત્યારે બનાવ્યો બાજરાનો રોટલો. બાજરાનો રોટલો ને ખાય છે ઘી, ખાય છે મમ્મી. મમ્મી માખણ તો નથી ખાતા. તો મમ્મી જો નાસ્તો કરશે હવે. ને આપણે જો ચકલાને ચણ સરસ મજાની જો નાખી દીધી છે ચકલાઓને. આ જૂની ચણ સાઈડમાં રાખી દીધી છે અને પાણીના ડબ્બા સરસ મજાના ભરી દીધા છે. ને આપણે જો તુલસી કેવા સરસ, જરા પણ રોગ છે નહીં.
ડાયરી કેવી પડી હે.
હા, ડાયરે પડ્યો હે, પાંદડા સરસ હો, મીઠા હે.
પાન તો હું ખાઉં જ છું આમાંથી પેલું.
હું ખાઉં મમ્મી સવારમાં એક બે પાંદડા તો ખાઉં.
પાંચ ખવાય, ખાય તો પાંચ ખાય.
એવું કાંઈ પાંચ ને એવું કાંઈ ન હોય, એક બે પાંદડા ખાય તોય સારું.
તો જો મમ્મી હવે નાસ્તો કરવા બેસે ને આપણે તો જો ઘરકામ થઈ ગયું બધું, હવે આપણે કંઈ કામ છે નહીં. ચોમાસામાં વરસાદ આવે એટલે આમ રજીને ઓછું ઉડે એટલે કામ ઓછું હોય. એટલે સવાર સવારમાં આપણે જો કચરાને પોતાને વાસણ, મમ્મીએ જો વાસણ ઉટકીને ખાટલી ભરી દીધી છે. ને નાવા ધોવાનું આપણે શું પહેરા પહેરાના હોય ચોમાસામાં તો બહુ ઝાઝા તો નવા ધોવાય નહીં, નકર વળી આ હુકાય નહીં.
સુકાઈ કઈ દી.
હા, તો મમ્મી જો બાજરાનો રોટલો લઈ આવ્યા, થાળી લેવા જાય, હવે નાસ્તો કરશે. ફળિયામાં સરસ મજાનો જો પવન આવે છે, એમ તો સારો પવન હે હો, ઠંડો ઠંડો. ભલે ગરમી હે, અંદરથી ગરમી છે પણ પવન છે. ફળિયામાં બેઠા બેઠા સિરાવાની મજા જ કાંઈક અલગ હોય. તો જો મમ્મી શું લીધું? દૂધ,
દૂધ લીધું, દૂધ ને ઘી ને ચોપડી ખાય છે.
દૂધ ને ઘી ને એમ. તો જો મમ્મી નાસ્તો કરવા બેસી ગયા છે. સવારમાં આવું છે.
તારે ખાવું હોય તો તો બે બેટકી.
ના, મારે નથી ખાવું, મેં સવારે રોટલી તળીને ખાધી. નવા ચોખા નાખ્યા તો આવી ગયો જો ચકો ચણમાં. ચોમાસું હે ને એટલે એ ચણવામાં થોડીક ચાયતું રાખે. ચણતા જઈશે ને પાણી પીતા જઈશે.
દૂધ વાળો જ નથી એવું.
ના, દૂધ હજી અત્યારમાં થોડુંક આવે, 8 વાગ્યા.
અડધો છે લીધો.
બપોરનું ટાણું થઈ ગયું છે ને આપણે જો રોટલી સરસ મજાની બનાવીને જો કપડામાં વીંટી દીધી છે, રોટલી બનાવી લીધી છે. ને શાકનો વઘાર, જો બટેકાનું શાક બનાવવાનું છે તો તેલ ગરમ કરવા મૂક્યું છે. આજે તો બટેકાનું શાક ને રોટલી એવું ખાવાનું છે. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે વઘાર કરી નાખી. ને મમ્મીએ જો છાશ બનાવી, ને છાશ બનાવીને પછી મમ્મી તાવી રહ્યા છે માખણ. ને વાતાવરણ તો વરસાદ જેવું છે, તડકો તો જરા પણ છે નહીં. ને જો ભાઠામાં રોટલી બની ગઈ એટલે પછી માખણ મૂકી દીધું એટલે ભાઠામાં તવાઈ જાય. ને ગરમી જેવો નથી ને એવું છે વાતાવરણ, વરસાદ જેવું. તડકો તો સવારનો નીકળ્યો જ છે નહીં. ને હાલો તો આપણે તેલ ગરમ થઈ ગયું હોય તો શાકનો વઘાર કરી નાખી. હજી તેલ તો ગરમ થયું નથી. તો જો આપણે વાટકીમાં લઈ લઈશું રાઈ, જીરું, મેથીના દાણા, લીમડો ને આમાં નાખી દઈશું હળદર.
ને નમક. તેલ ગરમ થઈ ગયું છે. હવે નાખશું મિરચી પાવડર ને હવે નાખશું પાણી. થોડુંક હજી નમક નાખશું, ઓછું હોય એવું લાગે એટલે. ને હવે તો આપણે જો શાકનો વઘાર થઈ ગયો છે ને હજી જમવાની તો વાર છે. ઘડિયાળમાં કેટલા વાગ્યા? 11:15 થયા છે. સાંજના વાગ્યા છે 4:30 ને જો પપ્પા ખેતર ગયા હતા વાવા, તે અત્યારે આવ્યા. તે અત્યારે જો વરસાદ આવ્યો એટલે પાછા આવ્યા, એટલે અત્યારે જો ચા પાણી પીધા. મમ્મી જો ચા પાણી પીને બેઠા છે ને આપણે જો ચા લઈ લીધો છે. તો આપણે ચા સાથે લઈ લીધો છે ચાકરીઓ અને ડબ્બો.
નાસ્તો કરી.
હા, નાસ્તો કરશો. આ ખારેક થોડીક ખાધી, થોડાક આમાં જો દાણા ને એવું છે, પ્રસાદી છે.
આમ નામ જ રહેવા દઈએ, પાણી વાળી હે ને.
હા, એ એમને જ રખાય, નકર પછી એને બગડી જાય.
જો કીડ્યું ચડી ગઈ. ઝાડવે ચડીને ખાવ ને કે.
એટલે ઝાડવે કોયલું કેટલી ખાય છે બા, કેટલાય ઓલા ખેરવે નહીં.
હા, તે ખેરવે.
અત્યારે અમે ગયા ને લેવા તો કેટલી ખાધેલી હતી. કોયલું ખાતી જ હોય ને.
ખાય તો ખાય.
હા, તો હાલો નાસ્તો કરી લઈ. ગરમી તો વળી પાછી હે, બપોર પછી દરરોજ વરસાદ જ આવે નહીં.
આવે તો હે, પણ ધરમ કરીને આવે.
હા, જાજો નથી આવતો, આ ખોટો ખોટું અંધારું કરે છે ને, ખાલી છાંટા આવે છે ને.
થોડો જાજો આવી જાય તો માણા કામ ભેરા કરી જાય.
હા, તો બધાય વાવવા માંડો ને તો વાવવા જાય ને વરસાદ આવે. સવારે તો વરસાદ હોય નહીં, એમ માણસને એમ થાય કે વાવવા જાય, વાવવા જાય ને વળી પાછા આવે. બે દીથી જ પાછા આવે મારા બાપુ તો.
તો એ કામ નહીં નહીં કામ નહીં.
હા, કામ નહીં નહીં ને કાજ નહીં નહીં.
વાવણી થઈ જાય વહેલી તો સારું ને.
આગેતરામાં.
હા, આગેતરા થાય કપાય એવા કાંઈ પાહા તો થોડાક થાય. તો હાલો નાસ્તો કરી લઈ. સાંજના વાગ્યા છે 7:30 અને જો સેંજા ખુલ્લી હોય આમ સરસ મજાનું વાતાવરણ છે. ઠંડુ પવન નથી પણ વાતાવરણ ઠંડા જેવું છે. ને સાંજની રસોઈ બનાવવાની તૈયારી જો આપણે કરવા માંડ્યા છીએ. 7:30 વાગ્યા છે, તો ચોમાસા જેવું છે એટલે વરસાદને એવું આવે એટલે તો લાઇટ વહી જાય ને એવું બધું હોય, એટલે આપણે જો વહેલી રસોઈ થોડીક બનાવવા માંડી. તો જો આપણે ગેસે ખીચડી થઈ ગઈ છે અને મમ્મી કરી રહ્યા છે અહીંયા ભગવાનને દીવાબત્તી. ને આપણે જો અહીંયા આ છે ડુંગળી અને ટમેટું સુધાર્યું છે અને રોટલી વઘારવાની છે. અને મમ્મી જો દીવાબત્તી કરી રહ્યા છે.
જય ગણપતિ દાદા, જય
દીવાબત્તી કરીને મમ્મી કરશે માળા.
જય ગણપતિ, જય રિદ્ધિ.
ને આપણે જો હવે રોટલીનો વઘાર કરી નાખીને પછી થોડીક બનાવશું જ ભાખરી. તો આ સાથે આપણે જો આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરી છીએ. તો તમને બધાને કેવો લાગ્યો, સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.